શક્તિપીઠ Ambaji મંદિરથી ત્રણ કિલોમીટર દૂર ગબ્બર પર્વત પર મા અંબાનું પ્રાચીન મૂળ સ્થાનક આવેલું છે, જ્યાં હજારો વર્ષોથી અખંડ જ્યોત પ્રજ્વલિત છે. ભક્તો અહીં માતાજીના દર્શન માટે અચૂક આવે. અમદાવાદના પંડ્યા પરિવારે ગબ્બર ટોચ પર નવચંડી યજ્ઞ યોજી ચાલીસ કિલો ચાંદીના દરવાજા, છત્ર, પાદુકા અને પ્રસાદના બાઉલ મંદિરને ભેટ આપ્યા. હવન પૂજા બાદ શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના અધિકારીઓ અને આસામ કામાખ્યાથી આવેલા હનુમંતદાસ મહારાજની હાજરીમાં આ ભેટ અર્પણ કરાઈ.
તથા અમારો પરિવાર, આ નિમેશભાઈ પટેલ છે, એ અમારા સાઢુભાઈ છે અને એમનો પરિવાર. અમે માતાજીની દયાથી અમે અમારા પરિવાર બધા સાથે મળીને આ માતાજીના ચાંદીના દ્વાર અર્પણ કરેલ છે.
ગબ્બર ગોખમાં માતાજી માતાજી મંદિર, ત્યારબાદ ભૈરવજી મંદિર, એમ છ ચાંદીના દ્વાર, આ સિવાય માતાજીની પાદુકા, માતાજીનું એક પ્રસાદ રાખવા માટે ચાંદીનું બાઉલ, એમ કુલ એકતાલીસ કિલો જેટલું ચાંદીના એમને દ્વાર વગેરે ઓર્નામેન્ટ્સ આપણને માતાજીને ભેટ આપેલા છે.